સમગ્ર વિશ્વમાં એકવીસમી જૂન આજનો દિવસ, જે ખગોળીય રીતે લાંબામાં લાંબો દિવસ છે, એ આજનો દિવસ એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, તેની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે બોટાદ ખાતે સરકારી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં યોગ દિવસની ઉમંગપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ યોગ દિવસની ઉજવણીમાં ખાસ કરીને કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કલેક્ટર શ્રી, પ્રાંત અધિકારી શ્રી, ડીડીઓ, બોટાદ જિલ્લા એસપી, તમામ પોલીસ સ્ટાફ, તમામ ખાતાના અધિકારીઓ તથા પદાધિકારીઓ અને વિદ્યાર્થીઓ તેમજ બોટાદના નાગરિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ દસમા યોગ દિવસની યોગાસન અને અષ્ટાંગ યોગ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ખાસ બોટાદના પ્રાંત અધિકારી શ્રી દ્વારા નશામુક્તિના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા.
આજે બોટાદ ખાતેથી દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર ચોવીસની ખૂબ વિશાળ સંખ્યામાં ઉજવણી કરવામાં આવી. જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ શ્રીનગરથી અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ નડાબેટ ખાતેથી રાજ્ય કક્ષાની આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અને સંદેશ પાઠવ્યો, એ રીતે બોટાદ સૌ જિલ્લાના પ્રશાસન અને અમારા સૌ.